જય માતાજી જય મા મોગલ જય મા સોનલ જય મા કરણી માવદાન ગઢવી રાષ્ટ્ર દીવપુત્ર સેનાના સચિવ આજે એક વાત જણાવો કે દિવ્યાત ખવડ જે કલાકાર જે કલાકાર એટલે એની કોઈ ઇજ્જત ને કોઈ એની કોઈ ઓકાત નથી એ હંમેશા આપણા ચારણ સમાજના સોનલમાનોને માતાજીનું નામ લઈ લઈને હાલ હશે હવે એ આપણા આખા સમાજને એલફેલ બોલતો હોય તો હું તો ચારણ સમાજ એક જ વાત કહેવા કે આ ડોફાને શું લેવા આપણા ક્યાંય લઈ આવાય અને શું જરૂર છે આવા ડોફા કલાકાર ને આપણી શું જરૂર છે ચારણ સમાજને ને એ આજ આપણા ચારણ સમાજના એક દીકરાને ટાર્ગેટ કરતો હોય બિજરાજને તો બિજરાજની પાછળ આખો ચારણ સમાજ છે એનો બાપ એવો સિંહ હતો અને બિજરાજ સિંહ છે તારા બાપ મેં સિંહ જ જી તું હલકીના પેટનો છો કે અમારા ચારણ સમાજનું નામ લઈને મા સોનલના નામે અને મા સોનલના ધામમાં જો સમાધાન કર્યા પછી તુછેલી કક્ષાનો કહેવાય કે તારાથી આ ન બોલાય જડીના પેટના અને માવદાન ગઢવી એટલે ફિલ્ડમાં આવ્યો તે મારા સમાજને ટાર્ગેટ કર્યો છે અને દેવયાજ ખબર તારી એવો તો મારી પાસે વાળ છે નીચે યાદ રાખજે નીચના પેટના અને હું તો ગીરી સાપાને તમામ ચારણ સમાજના બધા વ્યક્તિને કહું આવા હિજડીના પેટના આવા લુખીનાને સોનલ ધામમાં પ્રવેશ ના કરવા દેતા અને પ્રવેશ કરવા દો તો હું પ્રતિજ્ઞા લઉં કે કોઈ હું જીવનમાં સોનલ ધામમાં નહીં આવું માવધાન ગઢવી પ્રતિજ્ઞા લે કે જ ખબર જો ધામ આવશે તો માવધાન ગઢવી આ જીવન કોઈ ધામ નહીં આવે હવે હિજડીના પેટના આપણા સમાજને બધાને ટાર્ગેટ કરે છે આજે કાઠી સમાજ ને ચારણ સમાજ ને આમને સામને કરી દેશે એટલે તું તારા મનમાં હું માને ભાઈ તું ઓલા એક દરબાર ને તે ઓલા ત્રણસો હાથ કરી લે તો હું હવા છે ત્રણસો હાથ હશે તારી ઉપર ખાલી ત્રણસો બે નો આરોપી છું એટલું યાદ રાખજો અને આમને સામને આમને સામને તે તો ત્રણસો હાથ જ કરી છે એક દરબાર ને દગે થી માર્યા છે ત્રણસો હાથ જ છે આ આ તારા બ્રધર ઉપર ત્રણસો બે લાગેલી સર એ પણ એક નહીં ડબલ મર્ડરના આરોપી છું એટલે હવે ફોર્ચ્યુનર આમને સામને કે કોઈ પણ તારી ગાડી અને તારી જે ગાડી ફરવી ફરજે એટલે હવે છે ને મોરે મોરો આવે અને તને કાંઈ નુકસાન થાય તો તારે યાદ રાખો ને ઓનલી ફોર બ્રધર ઓનલે ઓકે જય માતાજી જય મા મોગલ જય મા સોનલ ચારણ તત્વોમાં જી અમે ચારણો બેઠા છીએ તારી જેવા ઈજડાને મારવા માટે હો યાદ રાખજે કોઈ બી ચાળણું ચાળ ન કરતો જય માતાજી જય મા મોગલ જય મા સોનલ જય મા કરણી મહાવદાન ગઢવી રાષ્ટ્ર દેવપુત્ર સેનાના સચિવ આજે એક વાત જણાવું કે દિવ્યાત ખવડ જે કલાકાર જે કલાકાર એટલે એની કોઈ ઇજ્જત ને કોઈ એની કોઈ હોકાત નથી એ હંમેશા આપણા ચારણ સમાજના સોનલ સોનલમાનોને માતાજીનું નામ લઈ લઈને હાલે છે હવે એ આપણા આખા સમાજને એલફેલ બોલતો હોય તો હું તો ચારણ સમાજને એક જ વાત કે આ ડોફાને શું લેવા આપણા ક્યાંય લઈ આવાય અને શું જરૂર છે આવા ડોફા કલાકારને આપણી શું જરૂર છે ચારણ સમાજને એ આજ આપણા ચારણ સમાજના એક દીકરાને ટાર્ગેટ કરતો હોય ગુજરાતને તો ગુજરાતની પાછળ આખો ચારણ સમાજ છે એનો બાપ એવો સિંહ હતો અને બીજરાજ સિંહ છે તારા બાપ સિંહ છીએ જી તું હલકીના પેટનો છો કે અમારા ચારણ સમાજનું નામ લઈને મા સોનલના નામે અને મા સોનલના ધામમાં જો સમાધાન કર્યા પછી તું છેલ્લી કક્ષાનો કહેવાય કે તારાથી આ ન બોલાય વીજળીના પેટના અને માવદાન ગઢવી એટલે ફિલ્ડમાં આવ્યો તે મારા સમાજને ટાર્ગેટ કર્યો છે અને દેવ્યાદ ખબર તારી જેવું તો મારી પે વાળ છે નીચે યાદ રાખજે નીચના પેટના અને હું તો ગીરી સાપાને તમામ ચારણ સમાજના બધા વ્યક્તિને કહું આવા હિજડીના પેટના આવા લુખીનાને કોઈ સોનલ ધામમાં પ્રવેશ ના કરવા દેતા અને પ્રવેશ કરવા દ્યો તો હું પ્રતિજ્ઞા લઉં કોઈ કોઈ હું જીવનમાં સોનલ ધામમાં નહીં આવું માવદાન ગઢવી પ્રતિજ્ઞા લે કે દેવ્યા જ ખબર જો સોનલ ધામ આવશે તો માવદાન ગઢવી આ જીવન કોઈ સોનલ ધામ નહીં આવે હવે હિજડીના પેટના આપણા સમાજને બધાને ટાર્ગેટ કરે છે આજે કાઠી સમાજને ચારણ સમાજને આમને સામને કરી દેશે એટલે તું તારા મનમાં હું માને ભાઈ તું ઓલા એક દરબાર ને તે ઓલા ત્રણસો હાથ કરી લે તો હું હવા છે ત્રણસો હાથ અચન તારી ઉપર ખાલી ત્રણસો બેનો આરોપીશું એટલું યાદ રાખજો અને આમને સામને આમને સામને તે તો ત્રણસો હાથ જ કરી છે એક દરબારને દગેથી માર્યા છે ત્રણસો હાત જ છે આ તારા બ્રધર ઉપર ત્રણસો બે લાગેલી ને એ પણ એક નહીં ડબલ મર્ડરના આરોપીશું એટલે હવે ફોર્ચ્યુનર આમને સામને કે કોઈ પણ તારી ગાડી અને તારી જે ગાડી ફરવી ફરજે એટલે હવે છે ને મોરે મોરો આવે અને તને કાંઈ નુકસાન થાય તો તારે યાદ રાખો ને ઓનલી ફોર બ્રધર ઓન્લી ઓકે જય માતાજી જય મા મોગલ જય મા સોનલ ચારણ તત્વોમાં જે અમે ચારણો બેઠા છીએ તારી જેવો ઈજડાને મારવા માટે યાદ રાખજે બહુ બધી ચારણનો ચાળો ન કરતો